તમ લગન પછી ભણવા બેઠી એ વખતે નતી ભણી ને તમાર લાઈફ માં એટલે હવે ભણવા બેઠી સીધા જવાબ આલતી હોય તો તો તમે સીધું પૂછતા હોય તો શું કરું છું કે હેલો સીધું પૂછું અરે મે છે ને સત્યનારાયણ ની કથા ની બાતા રાખી દી ને તે કરાવવાની છે તો મે કીધું બધાનું લિસ્ટ બનાવી દો કયા કયા મહેમાનો ને બોલાવવાના છે તો શું લેવા બાતા રાખી દી અરે ઘર ની શાંતિ માટે આપડા ઘર માં બધું સારું થાય એટલા માટે બરાબર શાંતિ માટે હા હા

આ તો અમાર વાળા જમ નહીં બોલાવતા કશું બોલાવતા નહીં એક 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 જણાને બોલાઈ લેસ એક એક જણાને બોલાવો હોય તો એક એક જણાને બોલાવો તમે બધાને બોલાવો છો તો બધાને બોલાવવાના હા તો હું એમ જ કહું છું તમારા પાંચ જણાને બોલાઈ લેજો ના ના ખોટું બોલત તું તે બધાને બોલાયા તું એ બધાને બોલાવવાના એમ હમ હા ખબર ના પડી તમે શું કહેવા માંગો છો એ મને તે બધાને બોલાયા મારા માસી માસીન છોકરા છોકરાના છોકરા ભાઈના છોકરા છોકરાના છોકરા આગળ બોલો ને પછી આપણા વાળા ના હોય બધા પણ તમારા વાળા નહીં બોલાવતા બધાને બરાબર તો આપણે બધાને બોલાવવા પડે ચમલ લાગત તાર ગન્નાય બાળી નહીં લાગતું ખાવાનું હોને આ તમારા ઘરના જેવું તો નહીં બરાબર બાળી છે અમે તો બધુંય તમે કશું બાળ્યું નહીં ને એટલે આપણે કશું કરવું જ નહીં કોઈ જાત કથામાં આવવાનું પ્રસાદ લેવાનો જતો રહેવાનું કોઈ જમવા વાળો કશું નહીં તમે મારા કામમાં નકારો નહીં કરો બરાબર હું જે કરતી હોય ને મને કરવા દો તમાર દરેક કામમાં નકારો ભગવાનના કામમાંય તમારે નકારો હોય

પેલા ભીમના છોકરાઓ ભાઈના છોકરાને બર્થડે હતો બધાને બોલાયા હતા તમને નતા બોલાયા ઘરમાં પહોંચવું જણા રાખ્યું તું અને આપણા બધાને બોલાવવાના પણ મારા ધંધો જ નહીં કરવો તો મારા એ ધંધો કરવાનો છે મારા ભગવાનની કથા કરવાની છે બરાબર તો કથા કર બીજી કથા ના કરે આ કથા ના કરે લાંબી હા તો હું તમને શું કહું છું મારા જન બોલાવવાના છે હું બોલાઈ લઈ બરાબર મોટું તો જો બગાડ હશે મારા ઘરના પાછળ તમારા પૈસા પેપર વેપાર પરના બહુ જોર આવશે મને બધી ખબર છે તમને શું તમને આ તમને લાયા એ કથા જ છે હવે મારા તો કશું થવાનું નહીં આમાંથી ગમે એવા લિસ્ટ બનાય પાડીને ફેંકી દેજે હવે તમે જતાઓ જ જાવનો મારા કઈ તમારું હાંપડી વાત તો આટલે થોડી પહોંચી વાત હું કાઈ તમારું માની માનીને તો જિંદગી બરબાદ થઈ જાય આયા મોટા મને ના પાડવા